નમસ્કાર મિત્રો, આજથી આગામી ત્રણથી ચાર દિવસ સુધી હવામાન વિભાગે રાજ્યમાં ગાજવીજ સાથે માવઠાના વરસાદની મોટી આગાહી કરી છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે, જેથી આગામી બે દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા ખાસ હવામાન વિભાગે ચેતવણી આપી છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે પવન ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, છવ્વીસથી ઓગણત્રીસ તારીખ સુધી રાજ્યના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. તારીખ પ્રમાણે કયા કયા વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે તેની વાત કરીશું. સાથે હવામાન ખાતાની આગાહી પ્રમાણે કયા કયા જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે તેની પણ વાત કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે વાતાવરણને લઈને કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ભર શિયાળે હવામાન વિભાગે રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. માવઠાની આગાહી વચ્ચે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે જો હાલ માવઠાનો વરસાદ પડે તો શિયાળુ પાકને નુકસાન જવાની ભીતિ હોય છે. તો મિત્રો, ખાસ સમજવો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બાર કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ છે, એટલે કે વલસાડ જિલ્લામાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. નવસારી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે નવસારી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડી શકે. સુરત, તાપી, ડાંગ અને ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. નર્મદા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન કચ્છના ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે અને એમાંય ખાસ કરીને ગાંધીધામ અને ભુજના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે, કોઈ મોટા વરસાદની શક્યતા નથી. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ફરી એકવાર ભારે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને દાહોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ધોધમાર વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. મહીસાગર, અમદાવાદ, આણંદ, ખેડા અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, મોટા વરસાદની શક્યતા નથી. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.